Har Har Mahadev, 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 Har Har Mahadev. જય શ્રી રામ.
કેમ છો બરવાળા? આપણે અહીંયા આવીએ એટલે સેલે પૂરા થઈ જાય હો. પણ બરવાળામાં આવીને એ મને ખબર પડી ગઈ કે ભાઈ અહીંયા તલવારું વતન મળે છે. મળે છે ને લાલાભાઈ? બે ત્રણ તલવારો લેતી જ આવી છો. ક્ષત્રિયોની નગરી એટલે બરવાળા, મોજીલાઓની નગરી એટલે બરવાળા. પણ આ આ લાલાભાઈ તો ધાબે ચડી ગયા.
વાહ, જોજો લહરી હેઠા નહીં આવતા,
કાંઈક ભણજો હો પાછા, કેમ કે જે છોકરાઓ જીવનમાં ભણે ઈ કાંઈક કરે. સોશિયલ મીડિયાનો જમાનો છે ને, એમ સમજતા હો કે આપણે ભણશું નહીં ને આગળ નીકળી જાવ તો એ છોકરાઓ એમમાં રહેતા નહીં હો. ગુજરાતના હરેક છોકરાને કહેવાનું, હરેક બહેનોને કહેવાનું કે જીવનમાં ભણો, આગળ વધો, પછી સોશિયલ મીડિયામાં આવો. ઘણા લોકો મને કહેતા હોય કે ભાઈ આપણે ડાયરેક્ટ આગળ નીકળી જાય તો કેમ થાય? પણ મેં કીધું ભાઈ જીવનમાં પેલા મા બાપ મજૂરી કરીને તમને ભણાવતા હોય તો પેલા ભણો, પછી જીવનમાં કાંઈ કરો. ભણ્યા વગર જીવનમાં કાંઈ નથી વાલાઓ. એટલે તમે ખાસ ધ્યાન રાખજો. તમે ધ્યાનમાં જ છો મારા, આજે ગયા જ નથી, કાંઈ નહીં, મારી આટો એવા છો ને, હા તો વાંધો નહીં.
નપાસ નહીં થાવ એ ફાઇનલ.
બીજું આ અમારી બરવાળાની માતા અને બહેનો તમામનો ખૂબ ખૂબ આભાર. જોરદાર અમારી બહેનો અને માતાઓ માટે તાળીઓ થઈ જાય,
વાહ, એ જય માતાજી માડી.
કારણ કે આ બધી જગદંબાઓ રસોડામાં તમારી આટલું ભાખરી બનાવે એની તમને કદર નથી. નથી ને બા કદર? જોરથી બોલો. આ જો ના પાડી
તો માડી લાકડી લઈને ધોઈ નખાય.
એમ નો ભાઈ, એમ ભાઈડા માર નો ખાયો વાલા.
બોલો, એ વાત હસી.
કેમ કે મારા લગન છે ને, તું પાછી આવી વાતો કરે મારે ડખાતા હે, બધું કેવું પડે મારે. પણ આજે ખાસ અમે આવ્યા છીએ, તમામ જેટલા પણ ગુજરાતીઓ છે તમામ લોકોને ખાસ કહેવાનું, અને અમારી માતાને બહેનોને તો ખાસ કહેવાનું કે તમારા ઘરના રસોડામાં Khajurbhai શુદ્ધ સિંગતેલ જ હોવું જોઈએ ભાઈ. હા તો કયો હારું, આ પાંચ નો આવ્યો પંદર નો નો ઉપડે. પણ તમામ ગુજરાતીઓનો હંમેશા પ્રેમ છે તમામ. ઓહો હો, તલવારે આવી ગઈ, કાંઈ ઘટે નહીં યાર.
ઓ હાલો કરીએ બાકા જીકી.
વાહ ભાઈ વાહ, કોણ કોના બાપુ બનાવે છે ભાઈ? જોરદાર તાળી થઈ જાય ભાઈ.
ક્યાં વાત હે. આમ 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 હવે આ થોડા આમ આવી જવાય.
લાલાભાઈ, આ જોઈને એટલે ખબર પડી કે બરવાળામાં કોઈ બાંધવા કેમ નથી આવતું.
હા,
હે, હાલતા ચાલતા તલવારોની દુકાનો એ કોઈ પગ મૂકીએ કે?
કોઈ બાંધવાય ન જોઈએ કે.
અને હિસ્ટોરિકલ નગરી, આ બહુ સત્ય વાત કરું, તમે બધા બરવાળામાં જન્મ લીધો, તમે બધા બહુ લકી કહેવાઓ કે તમે બરવાળા જેવી ધરામાં રહ્યો છો. આ તમે ગેટ જુઓ વાલાઓ, આ ગેટ જોઈ,
હા, માઇક તમારું ઉપડી ગયું.
હલો, આ ગેટ જોઈને તમને, હલો, આ
બે રાખો, બે, એક તો રે
આ ગેટ જોઈને તમને પ્રાઉડ ફીલ થવું જોઈએ. જોરદાર તાળી થઈ જાય ગેટ માટે. અને આ બાઇક વાળા માટે હોતન જોરદાર તાળી થઈ જાય. કાર્યક્રમ પતે પછી મને જરા મળજો વાહે.
ભાઈ, ઘર ધણીનું જ છે.
ઓહો, તો વાંધો નહીં. પણ તમામ ગુજરાતીઓનો ભાઈ, મારો આજે એક હમણાં વિડીયો આવવાનો છે, જુઓ છો ને મારી સિરીઝ લગ્નની, આ તમારી હાટું જ પડીને બનાવી છો, મહેનત કરી છે એટલે પાછા જોજો કોમેડી વિડીયો. પણ તમામ બરવાળા વાળાનો ખૂબ પ્રેમ છે અને આજે ખાસ બરવાળામાં આવ્યા છીએ. ગુજરાતીઓને સારું ખવડાવવાનો આગ્રહ છે. હંમેશા કહું છું કે ભાઈ થોડું ખાવ પણ સારું ખાવ, એ ભાવના છે વાલાઓ. અને અત્યારે જે ભેળસેળિયું તેલ, આ આ હરેક લોકોને સમજવા જેવી વાત કહું છું તમને આજે કે આપણે આપણા જીવનમાં જે મેળવી ઉપાડી લીધું છે ખાવામાં, ક્યારે એ વિચાર નથી કર્યો કે ભાઈ આ ખાવાનું કેવું છે. તમે કદાચ ભજીયા બનાવી નાખો તમારી ઘરે તો આપણે બહેનો બધા શું કહે, ભાઈ ભજીયા થોડા કાચા છે ને, કા શું કહે કે ભાઈ મીઠું ઓછું છે. પણ ક્યારેય જે ભજીયા જેનાથી બને છે, જે તેલના લીધે, એનો ક્યારેય આપણે વાંક જ નથી કાઢ્યો. આખી જિંદગી આપણે પામોલી અને કપાસિયા ખાધા જ રાખ્યું છે. પછી આપણે કહીએ ભાઈ બીમાર થઈ ગયા, અટવાઈ ગયા, હેરાન થઈ ગયા. અને ગુજરાતના તમામ ફરસાણવાળાને બે હાથ જોડીને વિનંતી કરું છું, કારણ કે તમે તેલ જેટલું કાળું તેલ થાય, યાદ રાખજો આવનારા સમયમાં ખજૂરભાઈને યાદ રાખશો તમે કે કોઈ પણ ભજીયા હોય, સમોસા હોય, ફાફડા હોય, ગાંઠિયા હોય, તેલમાં કદાચ પાંચ વાર તળો, છ વાર તળો, પછી કે તેલ કાળું થઈ જાય અને કાળા તેલમાં આ બધી વસ્તુ તળ્યા રાખો ને એ લોકો ખાય છે ને એના લીધે કેન્સર થાય છે લોકોને. આ યાદ રાખજો, આવનારા સમયમાં આની ઉતલ વાતો નીકળશે.
એટલે સારું ખાવ. અને ગુજરાતીઓની આબોહવા પ્રમાણે આ તમામને કહું છું કે સિંગ તેલ બેસ્ટ છે. કોઈનું પણ ખાવું, એમ નથી કહેતો કે ખજૂરભાઈનું જ ખાવ તેલ, પણ સિંગ તેલ ખાવાનો આગ્રહ રાખો. આ તમામ ગુજરાતીઓને કહું છું, કેમ કે આપણી આબોહવા પ્રમાણે સિંગ તેલ આપણા માટે બેસ્ટ છે, સારો છે. અને અમારા ભાઈઓએ આજે આ સરસ મજાનું,
આપણા બરવાળાના નીતિનભાઈ છે ડીલર.
શું નામ છે તમારું?
નીતિનભાઈ.
ઓહો, બે નીતિન ભેગા થઈ ગયા, જોરદાર તાળી થઈ જાય.
વાહ,
આમ મારું નામ નીતિન છે એ કોઈને ખબર નથી, કેમ કે હવે બધા ખજૂરથી જ ઓળખે છે. અને મારે આવનારા સમયમાં હવે એફિડેવિટ કરાવી નાખવું છે લાલાભાઈ,
કરી નાખો ને આમ ચેન્જ.
Khajurbhai જાની કરી નાખું ને.
Khajurbhai યાર કરી જ નાખવાનું હોય ને.
અને લાલાભાઈ પાછા બરવાળાની અંદર આ બધા દાઢી મૂછવાળા હોત ને ડેન્જર ડેન્જર લોકો છો
એ તો બાપુ સાધુ છે.
ભાઈ, જોરદાર તાળી થઈ જાય યાર. આ આ
ક્યાં બાત હે,
તમારી કઈ ચેનલ છે? હા, શું નામ? હરેશભાઈ મકવાણા માટે જોરદાર તાળી થઈ જાય.
ક્યાં બાત,
આવા હરેક લોકોને સપોર્ટ કરો યાર, ગુજરાતીઓને સપોર્ટ કરો, એકબીજાને મળીને સપોર્ટ કરો, બધા આગળ નીકળશે. અને બધા આગળ નીકળશે તો ગુજરાતનો વિકાસ થાય. ગુજરાતીઓને ભાઈ જેટલા વ્લોગર ગુજરાતમાં હોય, જેટલા યુટ્યુબર હોય, જેટલા ઇન્ફ્લુએન્સર હોય, તમામને કહું છું કે આવા લોકો પાસે આ બધે મોટા મોટા હોર્ડિંગ્સ મરાવો ને એની કરતા આવા આવા જે પણ વ્લોગર હોય ગુજરાતની અંદર, જે પણ યુટ્યુબર હોય, જે પણ ઇન્ફ્લુએન્સર હોય, સારા ઇન્ફ્લુએન્સર, એવા લોકોને સપોર્ટ કરો. મોટા મોટા હોર્ડિંગ્સમાં પૈસા બરબાદ કરવા કરતા આવા નાના નાના લોકોને સપોર્ટ કરજો તો એની હોતન રોજી રોટી હાલ છે ભાઈ.
વાહ.
વાહ ભાઈ વાહ, અમારી બહેનોએ કહી દીધું એટલે વાત પતી ગઈ. લાલાભાઈ બીજી વસ્તુ, અહીંયા અમારે Khajurbhai શુદ્ધ સિંગતેલનો પાંચ લીટર એ મળે છે, પંદર કેજી મળે છે, એટલે તમામ ગુજરાતીઓને ખાસ મારે કહેવાનું, આવો મેમલી મે હો મેલડી મેલડી એમ્પોરિયમની અંદર પોગી જાજો મારા વાલાઓ.
બોલો. એ મેલડી મેમોરિયમ.
ખાસ તમામ ગુજરાતીઓને કહેવાનું કે ભાઈ બહેનોને ખાસ કહેવાનું, ભાઈઓ તો રસોડામાં ભાખરી નથી બનાવતા, પણ બહેનોને ખાસ કહેવાનું કે ઘરવાળાને કહેજો કે ભાઈ આપણા ઘરના રસોડામાં ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ જ આવશે. અને જેટલા પણ લોકો આજે ખાસ તડકામાં મારા માટે આવ્યા છે તમામનો ખૂબ ખૂબ આભાર. અડધી કલાક પછી અમારો એક કોમેડી વિડીયો આવવાનો છે, ખાસ એ જોવાનું ભૂલતા નહીં. અને કમેન્ટ કરજો બરવાળા, એટલે હું હરેક કમેન્ટો વાંચું છું, યુટ્યુબ હોય, ફેસબુક હોય, ઇન્સ્ટાગ્રામ હોય, એટલે યુટ્યુબમાં ને ફેસબુકમાં જઈને કમેન્ટ કરજો જય બરવાળા, લખશો કે નહીં? કલાકમાં વિડીયો આવે છે અમારો, સપોર્ટ કરતા રહેજો. હવે જાઉં છું અંદર દુકાનમાં, ફરી પાછો તમામ ગુજરાતીઓને કહું છું કે ઘરના રસોડાની અંદર Khajurbhai શુદ્ધ સિંગતેલ લેતા રહેજો. એક સાથે બધા બોલશું જય શ્રી કૃષ્ણ, જય માતાજી.